જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. જો કે મિત્રો, આપણે બારાબંકી જિલ્લાની મિત્રો આજે આપણે વાત કરવાની છે, જ્યાં બારાબંકી જિલ્લામાં જે દલિત જે શૈલેષ યુવક છે, હવે જે આના દલિત યુવાનો બે ત્રણ યુવાનો છે, શૈલેષ અને બીજા એક બે દલિત યુવાનો છે, અને જે મહાદેવનું જ્યાં મંદિર આવેલું છે બારાબંકીમાં. હવે જ્યાં બારાબંકીમાં જ્યાં મહાદેવનું મંદિર આવેલું છે અને જે આ શૈલેષ જ્યાં એ મહાદેવના મંદિરમાં જે આરતી પૂજા કરવા જતો હોય અને જે અસામાજિક તત્વો અને જે પૂજારી દ્વારા આ જે શૈલેષને ઢોર માર મારવામાં આવે છે અને જાતિ વિશે અપશબ્દ બોલવામાં આવે છે અને જે ઘંટ મારવામાં આવે છે, આપણે ઘંટડી વગાડવી ને એ ઘંટ મારવામાં આવે છે અને લોટો મારવામાં આવે છે. કેમ? કારણ કે આ શૈલેષ જે મહાદેવના મંદિરમાં આરતી પૂજા કરવા ગયો એટલે મહાદેવની મંદિરમાં આરતી પૂજા કરવા ગયો આ દલિત યુવાન શૈલેષ અને ઢોર માર માર્યો, એ બરોબર માર્યો છે. કેમ? કારણ કે આ લોકો જાતિ વિશે અપશબ્દ બોલે છે અને એ લોકો એમ કહે છે કે તમારે અધિકાર નથી આવવાનો, તો પછી આપણે જવાની કાંઈ જરૂર નથી, બરોબર? કારણ કે ઢોર માર મારતા હોય અને પછી આપણે ફરિયાદો કરવી અને પૂજા કરવા જાવી તો આપણે ત્યાં કણ જવું શું કામ જોઈએ? અગાઉના વિડીયોમાં પણ આપણે કીધેલું જ છે કે તમારે પથ્થર પૂજા કરવી હોય, પથ્થરની મૂર્તિની તમારે પૂજા કરવી હોય તો તમે ઘરે બનાવીને પૂજા કરો ને. એટલે હજી ઘણા બધા લોકો સુધરતા નથી. દલિત યુવાનની વાત છે, કારણ કે આવી રીતે બનાવ રોજે રોજ એકાદો બે ત્રણ આવા રોજે રોજ બનાવ આવતા હોય અને મંદિરમાં ન કરવા દેવા બાબતે જે દલિત યુવાનોને ઘણા બધા આવા પ્રશ્ન થતા હોય છે, છતાંય આ લોકો દલિત સમજતા નથી અને મંદિરમાં જઈ અને તોય એને પૂજા પથ્થર મૂર્તિની પૂજા કરવી અને પછી આવી રીતે સામેવાળા જે પૂજારી હોય કે બીજા અસામાજિક તત્વો દ્વારા જેના બેઠા હોય અને આવી રીતે જાતિ વિશે અપશબ્દ બોલે અને આવી રીતે ઢોર માર મારવામાં આવે, પછાડી પછાડીને માર મારવામાં આવે, એટલે ખરેખર અંદર જવું ન જોઈએ, મારું એવું માનવું છે. અને જો જાશો તો માર ખાશો, બરોબર? એટલે ખરેખર આપણે અત્યારે વળવાનું છે મંદિર બાજુ નહીં, આપણે વળવાનું છે શિક્ષણ બાજુ. એટલે ખરેખર તમારા છોકરાઓને ભણાવો, તમે ભણો તો કાંઈક આગળ આપણે કાંઈક જે કાંઈ દેશનું કાંઈક સારું કરવું હોય તો આપણે કાંઈક કરીશું. હવે આપણે મંદિરમાં જઈશું તો આપણે મંદિરમાં આપણને કાંઈ પૂજારી કાંઈ બનાવી નથી દેવાના, બરોબર? અને તમે જાઓ તો ત્યાં કણે 5-25 રૂપિયા મૂકીને તમે આવવાના છો, બરોબર? એટલે એ ત્યાં જવાની કોઈ જરૂર નથી. ખાસ મારો વિડીયો બનાવવાનો એટલો હેતુ હતો, કારણ કે આપણે જે સમાચાર સાંભળ્યા જે બારાબંકી જિલ્લાના અને જે શૈલેષ યુવક છે દલિત, અને જેને ઢોર માર મારવામાં આવ્યો મંદિરની અંદર, એટલે ઘણા બધા આવા પ્રશ્ન ઊભા થતા હોય છે, દલિતો ઉપર અન્ય અત્યાચાર થતા હોય છે. એટલે આપણે વિડીયોના માધ્યમથી આમાં કહેવી છે કે તમારે કોઈને મંદિરમાં જવાની જરૂર જ નથી. આવી રીતે ઢોર માર મારવામાં આવતા હોય અને આવી રીતે ઘંટ મારવામાં આવતા હોય, જાતિ વિશે અપશબ્દ બોલવામાં આવતા હોય, તો શું કામ આપણે જવું જોઈએ, બરોબર? અને સવાર થતા બે ઘંટડી વાગે, તમને વાત કહું, સવાર થતા બે ઘંટડી વાગે, એક મંદિરની અને એક નિશાળની. હવે એ તમે નક્કી કરજો તમારે કઈ ઘંટડી વગાડવાની છે. એ તમારા બાળકોને તમે કઈ ઘંટડી વગાડવા જશો? જો આ મંદિરની ઘંટડી વગાડવા જશો ને તો એ જ ઘંટડી આપણને મારશે, જાતિ વિશે બોલશે, ઢોર માર મારશે. એટલે તમારે વિચારવાનું છે, એ કમેન્ટ કરીને કહેજો, કારણ કે મંદિરની ઘંટડી વગાડવી છે કે તો પછી નિશાળની ઘંટડી વગાડવી છે? જો નિશાળની ઘંટડી તમારા છોકરાઓ વગાડશે, જો તમે નિશાળની ઘંટડી વગાડશો તો તમે વકીલ બનશો, જજ બનશો, શિક્ષક બનશો, મોટા અધિકારી બનશો, બેરિસ્ટર બનશો, તમને પબ્લિક સલામ કરશે. અને મંદિરમાં જાશો તો તમને કાંઈ પૂજારી કાંઈ બનાવવાના નથી, બરોબર? જેટલા જેટલા મંદિર બહાર બેઠા હોય તમે જોઈ લીજો, બહાર માણસો શું કરતા હશે બેઠા બેઠા તમે જોઈ લીજો, ભીખ જ માંગતા હશે. મંદિરની બહાર બધા ભીખ જ માંગતા હશે, નિશાળની બહાર ક્યાંય ભીખ માંગતા તમે જોયું ક્યાંય? એટલે ખરેખર આપણે આવું બધું થતું હોય તોય તમે હજી સુધરતા નથી. આટલી આટલી માર ખાવશો, જાતિ વિશે અપશબ્દ બોલો છો, બોલે છે આપણને, આપણે સાંભળવું પડે છે આવું બધું, છતાંય આપણે હજી સમજતા નથી. છતાંય આપણે તમને વાત કરી કે નિશાળની ઘંટડી નથી વગાડવી અને મંદિરની ઘંટડી વગાડવી છે, બરોબર? એટલે જો આ મંદિરની ઘંટડી વગાડે એટલે આપણને ઘંટડી મારે છે, આપણને જાતિ વિશે શબ્દ બોલે, બરોબર? એટલે આમાં બધું આવું છે, કારણ કે આ બધું અત્યારે ઊંધું હાલે છે આ દેશમાં, કારણ કે અઠે ગઠે હાલે છે બધું આ. કારણ કે ભણેલાનું અત્યારે પાછું કોઈ માનતા નથી, ભણેલાનું માનતા નથી અને ભુવાનું જ માને, હૂપ હૂપ કરે ત્યાં ભુવાનું માને બધાય, અને ભણેલાનું કોઈ માને નહીં. પણ આપણે ભલે કોઈ માને નહીં કે માને, પણ આપણે છોકરાઓને બાળકોને આપણે શિક્ષણ તરફ જવાની ખરેખર જરૂર છે, કારણ કે આમાં આપણે કોઈ કાંઈ પડવાની કાંઈ જરૂર નથી. મારો કહેવાનો ભાવાર્થ એટલો છે. એટલે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, એટલે બધે આ વિડીયો પૂગે એટલે બધાને ખબર પડે. કારણ કે દિવસે ને દિવસે તમને ખબર છે, આપણે મંદિરમાં જવા બાબતથી જ આપણે આ બધી લપ ઊભી થતી હોય છે, બરોબર? કારણ કે અમુક અમુક તો લુખીના પેટના ભગવાન વિશે કે અમારા ભગવાન વિશે બોલે, એટલે ભાઈ કોઈ ભગવાન વિશે બોલતું નથી. અને ઘણા બધા મંદિરો અને મસ્જિદો ઘણા બધા પાડી નાખ્યા. સનાતન ધર્મવાળા થાવ છો તમે તો આ ઘણા બધા મંદિર મસ્જિદો રોડ ઉપર પાડી નાખે છે, તો તમે ક્યાં જાઓ છો ત્યારે? ત્યારે કોઈ ભગવાને નથી આવતા.
બરોબર? એટલે કોઈ ભુવા ભરાડા અને આવી રીતે કોઈ દાણા જોવડાવવામાં, એમાં કોઈ અંધશ્રદ્ધામાં કોઈ ખરેખર આમાં પડવું ન જોઈએ. અને આ મંદિરની પૂજા આપણે કરવા જ આવી છીએ એટલે આવા આવા બનાવ બને છે અને ખોટા ફરિયાદો ને કેસ કબાડા ને એવું બધું થાય, એટલે આપણે મંદિરમાં જવું ન જોઈએ. અને એ લોકો મારે છે એ બરોબર જ મારે છે, તો જ તમે સુધરશો, ને સુધરવાના જ નથી જ. કારણ કે એટલે એટલે તમે માર્યું ખાવશો તોય તમે સુધરતા નહીં, તોય હરીને ફરીને ન્યા જ જવાનું, હરીને ફરીને ન્યા જ જવાનું. બરોબર? એટલે મારા વિડીયોના માધ્યમથી મારું એટલું કહેવું છે. અને જો પથ્થર પૂજવાથી હરી મળી જાય તો મેં તો પૂજું બડા પહાડ, બરોબર? એક પથ્થર નાનો હોય અને સિંદૂર સોંપડવાથી આપણને ભગવાન મળી જતા હોય તો તો આખા પહાડને સિંદૂર સોંપડી દો. એટલે એમ કાંઈ ભગવાન નથી મળી જતા. અને ખરેખર શિક્ષણ તરફ વળવાની જરૂર છે. કારણ કે આ મોટા મોટા, તમને વાત કહું કે આ મોટા મોટા અધિકારીઓ, ધારાસભ્ય, સાંસદ સભ્ય, મોટા મોટા વડાપ્રધાન, એના છોકરા ક્યાંય ઝંડા લઈને નીકળ્યા, ધજાઓ લઈને નીકળ્યા ક્યાંય? ક્યાંય કપાળે ક્યાંય કેસરા પટ્ટા પહેરીને ક્યાંય નીકળ્યા તમે જોયું હોય તો કયો. માત્ર ને માત્ર નાના માણસો નીકળી પડે છે રેલીઓ લઈને. જે કાંઈ હોય, ક્યાંય મોટા મંદિરમાં ક્યાંય ધારાસભ્યના ક્યાંય છોકરા તમે જોયા હોય તો વાત કરો, તો કમેન્ટ કરીને કહેજો. બરોબર? એટલે આ બધું આવું હોય છે અને આ લોકો અંધશ્રદ્ધામાં એટલા પડી ગયા છે એની કોઈ સીમા નથી. કારણ કે પથ્થરે આપણે મૂકવી, મંદિરે આપણે બનાવી, બરોબર? રેતી કપસીને આપણે બધું લઈ આવી, તાવાય આપણે કરવી, ધૂણવી આપણે અને બીવાનું આપણે, એટલે એવું કાંઈ કરાય નહીં. બધું આપણું છતાં આપણે બીવું જોઈએ તો એવું શું કામ કરવું જ જોઈએ, બરોબર? તો મિત્રો, વિડીયોમાં એટલું જ અને મળશું નવા વિડીયોમાં. અને વિડીયો આ વધુમાં વધુ શેર કરજો, એટલે જેથી કરી બધાને ખબર પડે, કારણ કે જે દલિતોને ઉપર જે અત્યાચાર થાય છે, તો આવી રીતે આપણે મંદિર અંદર જાવી છીએ અને આ લોકો આપણને જાતિ વિશે અપશબ્દ બોલે, ગેરબંધારણીય શબ્દ બોલે, આપણે સાંભળવું, ઢોર માર મારે, તો આપણે એવું ન થાય એટલા માટે આ વધુમાં વધુ મારો વિડીયો શેર કરજો. જય ભીમ, જય સંવિધાન. મળશું નવા વિડીયોમાં.